સ્વચ્છતા એજ સેવા અભિયાનમાં જોડાઈ ઉપલેટા નગરપાલિકા ટીમ. ભારતભરમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની થીમ સાથે સ્વચ્છતા એ જ સેવા અભિયાન અમલી છે, જે અન્વયે પ્રથમ દિવસે આ અભિયાનમાં રાજકોટ જિલ્લાની ઉપલેટા નગરપાલિકાની ટીમ પણ જોડાઈ હતી. ઉપલેટા શહેરમાં બસ સ્ટેશન ચોક ખાતે સ્ટાફે સાફ સફાઈ કરીને કચરાના નિકાલની વ્યવસ્થા કરી હતી અને રસ્તાઓ ચોખ્ખા કર્યા હતા. આ ઉપરાંત સ્વચ્છતા સેલ્ફી પોઈન્ટ નાગરિકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ સેલ્ફી પોઈન્ટમાં સ્વચ્છતા આપણો અધિકાર, આપણો સ્વાભિમાન, સ્વચ્છ ગુજરાત, સમૃદ્ધ ગુજરાત જેવા પ્રેરણાદાયી સૂત્રો દર્શાવીને સ્વચ્છતા અંગે જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. ઉપલેટાના મુખ્ય માર્ગ બાવલા ચોકની અંદરમાં રાત્રિના સમયે નગરપાલિકાના સ્ટાફ અને કર્મચારીઓ દ્વારા સ્વચ્છ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
મારું નામ પ્રાધ્યાપક કમલેશભાઈ ભરાડ. આજે ઉપલેટા નગરપાલિકા સ્વચ્છતા અભિયાન હેઠળ એક દિવસની એક સરસ સેમિનારનું આયોજન થયું હતું. યોગની અંદર અભ્યાસી એવા ભેડા સાહેબના માર્ગદર્શન હેઠળ અને યોગ પરિવાર મોરી સાહેબ, પરસોત્તમભાઈ, અમિતભાઈ, નટુભાઈ, આવા બધા યોગ ટ્રેનરની માર્ગદર્શન હેઠળ આજે સરસ મજાનું સ્વચ્છતા અભિયાન હેઠળ તમામ કર્મયોગીને યોગાસનની તાલીમ આપવામાં આવી અને 17મી સપ્ટેમ્બરથી આ જે અભિયાન, સ્વચ્છતા અભિયાન શરૂ થયું છે, તેમાં ઉપલેટાના તમામ કર્મયોગી ભાઈઓ સરસ મજાનું કાર્ય કરે, સાથે સાથે યોગાસન કરે. આ અભિયાનના ભાગ તરીકે આજે સરસ મજાના સેમિનારનું આયોજન થયું હતું અને તમામ આનંદની વાત એ છે કે ઉપલેટાના તમામ સફાઈ કર્મચારી, કર્મયોગી ભાઈઓએ સાથે મળીને એટલી સરસ રીતે યોગાસન અને પ્રાણાયામ કર્યા. આ વિશિષ્ટ પ્રસંગની અંદર ઉપલેટાના ચીફ ઓફિસર નીલમબેન પણ ઉપસ્થિત રહ્યા હતા, પ્રફુલભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા, અશોકભાઈ અને તમામ સ્ટાફ છે એ સાથે રહ્યા હતા અને સરસ મજાનું સેમિનારનું આયોજન થયું હતું. બધાનો લાભ લીધો. અમને બધાને આમંત્રણ આપી અને આ સામેલ કર્યા તે બદલ ઉપલેટા નગરપાલિકાનો તથા તમામ કર્મયોગી ભાઈઓનો અમે આભાર માની છીએ.